સૌથી પહેલા એક BreakingNews. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. સુરત અને વલસાડમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી અને તાપીમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. દમણ, દાદરાનગર હવેલીમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, ભરૂચમાં ભારે વરસાદની આગાહી છે. તો આ તરફ ડાંગ, તાપી, ભાવનગર, અમરેલી, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ અને વડોદરા, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે.
રાજ્યમાં હાલ બે વરસાદી સિસ્ટમો સક્રિય છે, જેના કારણે આજના દિવસે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની ગતિ વધુ રહી શકે છે, કારણ કે જે રીતે બે વરસાદી સિસ્ટમો છે, ઓફશોર ટ્રફ અને જે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, તેના કારણે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સારો એવો વરસાદ પડી શકે છે. આ અપર સાયક્લોનિક સર્ક્યુલેશન છે કે જે રાજસ્થાન તરફ છે અને બીજી તરફ ઓફશોર ટ્રફ અને આ જે વરસાદી જે માહોલ છે તે દક્ષિણ ગુજરાત તરફ વધારે રહેવાનો છે. આજના દિવસે સુરત, વલસાડ, નવસારી, તાપીની અંદર, દમણ, દાદરાનગર હવેલીની અંદર હેવી ટુ વેરી હેવી રેન્જનો જે ફોરકાસ્ટ આપવામાં આવ્યો છે, જેમાં અતિભારે વરસાદ પડી શકે છે. ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. બીજી તરફ વડોદરા, આણંદ, છોટા ઉદેપુર, ડાંગ સહિતના જેટલા ભાગો છે ત્યાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાલનપુરની અંદર હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો કચ્છની અંદર ભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ, ભાવનગર સહિતના ભાગોની અંદર ભારે વરસાદની આગાહી કરાઈ છે. ભાવનગર, અમરેલીની અંદર વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. એટલે કે આજે બે વરસાદી સિસ્ટમો સક્રિય થતાં સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સારો એવો વરસાદ પડી શકે છે. પવનની ગતિ પણ ખૂબ વધુ રહેવાની છે અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આવતીકાલથી વરસાદની ગતિમાં પણ વધારો થશે, કારણ કે વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.